અમરેલી જિલ્લા મજદૂર સંઘ દ્વારા આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોને પડતી મુશ્કેલીઓ જેવી કે પગાર વધારો, ફિક્સ ટાઈમ, ઇન્સેન્ટિવ અને જેવી પડતી મુશ્કેલીઓને લઈને સમસ્યાઓ પડી રહી છે, જેના માટે અમરેલી જિલ્લા મજદૂર સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Reporter Abdul Shirman, Azad media live, Amreli.
કામગીરી હોય તેમને 24 દિવસ બદલાના 30 દિવસ કરવામાં આવે છે તથા આશા ફેસિલિટર બહેનોને સામાજિક સુરક્ષાના દાયકા સમાવેશ કરવામાં આપો. આશા તથા આશા ફેસિલિટર બહેનોને અકસ્માત મૃત્યુ થાય અને તે રીતે તેના પરિવારને 10 લાખ રૂપિયા ચૂકવવામાં આવે, એ પરિવારની નોકરી આપવામાં આવે. આશા તથા આશા ફેસિલિટર બહેનોને સેવા નિવૃત્તિ ઉપર 10 લાખ રૂપિયા ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે.
વંદે માતરમ. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
બોલો.
અમરેલી જિલ્લામાંથી બધા તમામ અમરેલી તાલુકાના અને અમરેલી જિલ્લા પ્રોપરના આશાબેનો આવેદનપત્ર આવ્યા છે કલેક્ટર કચેરીએ. મારું નામ પૂર્વીબેન રજનીકાંત રવાડી, અમરેલી પ્રોપર આશા વર્કર તરીકે હું કામગીરી કરું છું. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા જણાવવાનું કે તારીખ 13/7/2024ને શનિવારે આશાની પ્રદેશ કારોબારીની બેઠક અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે રાખવામાં આવેલ. તેમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ તેમ આશા કર્મચારી સંઘના પ્રદેશ પ્રભારીશ્રીની હાજરીના બધા મતે આ નિર્ણય કરવામાં આવેલ છે તથા આશા ફેસિલિટર બહેનોના વિવિધ પ્રશ્નો માટે ચર્ચા કરવામાં આવેલ હતી. તે ઉપરાંત ભારતીય મજદૂર સંઘ દ્વારા ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવામાં છતાં સરકારશ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવા સમાધાન કરેલ નથી. તેથી અનુસંધાને રાજ્યના તમામ જિલ્લા મથકે જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા રાજ્યમાં આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદન દ્વારા તમામ આશાબહેનોએ પ્રશ્ન ઉકેલવા નક્કી કરેલ હતું. આશાબેન તથા આશા ફેસિલિટર બહેનો સ્વાસ્થ્ય વિભાગ મહત્વનું કામ કરે છે. તેમને સરકાર તરફથી સોંપવામાં આવેલી કામગીરી નીચેલા સ્તર ગામડાની તથા શહેરી વિસ્તારની તમામ માહિતી ભેગી કરી સરકારશ્રીને સોંપવાનું કામ કરે છે, આશા કરે છે. છતાં સરકાર તરફથી મળતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી. તેના અનુસંધાને આજે તેમના પ્રશ્નોનું લઈ જિલ્લામાં આવેદનપત્ર આપેલું હતું. તેનું આ બધા એને પ્રશ્નના ઉકેલ થાય એવી અમારી ઈચ્છા છે.
અમને
જોખમી આપતા હતા, જોખમી સરકારે બંધ કરી દીધી. સરકાર અમારી પાસે ઘણા બધા કામ કરાવે છે અને આભા કાર્ડ, કોરોના કાળમાં અમે બધા ઘરે બેઠા હતા ત્યારે અમે કામ કર્યું હતું અમારા જીવના જોખમે, તો કોરોનાનું અમને કાંઈ વળતર મળ્યું નથી. ઘણા એવા બધા કામ છે તો અમારી પાસે મફતમાં કરાવે છે એમ. આભા કાર્ડ અમે ઘરે ઘરે જઈને બધાને આભા કાર્ડ, આધાર કાર્ડ લીધા છતાં એનું અમને કાંઈ મળતું નથી.
ઇન્સેન્ટિવ.
ઇન્સેન્ટિવમાં જે જે.